અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો મેલ પાકિસ્તાનના નામથી જીસીએને મળ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં અમદાવાદના મોટેરા ક્રિકેટ સ્ટેડિયમને ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ કરવામાં આવ્યો છે. "We will blast your stadium" તેવું મેલમાં લખવામાં આવ્યું છે. બોમ્બ સ્ક્વોડ સાથે પોલીસે આગળની તપાસ કરવામાં આવી રહી છે. અગાઉ પણ પાકિસ્તાન અને તેના આતંકવાદીઓ દ્વારા અમદાવાદના ક્રિકેટ સ્ટેડિયમને ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. પાકિસ્તાનના નામથી જીસીએને મેલ મળતા આ અંગે તરત જ અમદાવાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સ્ટેડિયમમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી અંગે સિનિયર આઈપીએસ અધિકારીએ જણાવ્યું હતું કે આ મેલ પાકિસ્તાનના જે કેના નામથી આવ્યો છે. આ મેલમાં "We will blast your stadium" લખવામાં આવ્યું છે. આગામી દિવસમાં આઈપીએલની મેચ યોજાવાની છે અને તેથી મેલને ધ્યાનમાં રાખીને તમામ ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. Story report Jignesh Makwana, Ahmedabad.